પાઠ નવ કદર બાળદોસ્તો હવે આપણે લેખકના જીવન વિશે પરિચય મેળવીએ દોસ્તો તમે ડાયરો જોયો અને સાંભળ્યો પણ હશે ડાયરામાં રંગ જમાવે તેવી લોકકથા છે કદર જેના લેખક છે શ્રી દોલત ભટ્ટ તેમનો જન્મ સત્તરમી એપ્રિલ ઓગણીસો ચોત્રીસના રોજ અમરેલી જિલ્લાના બાબરા તાલુકામાં આવેલા ચરખા ગામમાં થયો હતો લેખકશ્રી દોલત ભટ્ટ નવલકથાકાર અને લોકસાહિત્યકાર તરીકે જાણીતા છે બાદશાહ ખાન નાગરદાસ ફોજદાર ચાણક્ય લાખણી લોકકથાઓ છેલભાઈ શૌર્યકથામાળા ભાગ એકથી પાંચ અને શિશુ શૌર્ય કથા માળા શ્રેણી એક બે અને ત્રણ જેવી બાળવાર્તાઓ એમણે લખી છે આ ઉપરાંત એમણે ધરતીનો ધબકાર કીર્તિવંત કથાઓ અને પાછલા ઇતિહાસનું પાનું ભાગ એક બે જેવા ઇતિહાસ વિષયક કથાના પુસ્તકો પણ લખ્યા છે બાળદોસ્તો કદર પાઠમાં લેખકે કથાનાયક વાલા કેસરિયાની મદદ કરવાની ભાવના અને ઉદારતા તથા રાઘોબાની કદર કરવાની ભાવના લોકકથાત્મક શૈલીમાં રજૂ કરી છે